શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી લઈને તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ચાલતો ફાગણ માસના મહાત્મ્ય વિશે, જે આનંદ અને ઉલ્લાસનો માસ છે, ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય છે. ફાગણ માસ કે જે ફાલ્ગુની નક્ષત્રથી યુક્ત હોય, ભગવાન શ્રી કૃષ્ણને ઘણો પ્રિય છે. આ માસમાં ભગવાન શ્રી કૃષ્ણના ત્રણ સ્વરૂપની પૂજા થાય છે. એક તો બાલ સ્વરૂપ, યુવા સ્વરૂપ અને જગતગુરુના રૂપમાં. આ માસ રંગોથી, ઉત્સવથી ભરેલો માસ કહેવાય છે. આ ફાગણ માસના મહાત્મ્ય વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, ફાગણ માસમાં ભગવાન શ્રી હરિ નૃસિંહે જન્મ લીધેલો, માટે નૃસિંહ જન્મોત્સવના રૂપમાં આ ફાગણ માસમાં આપણે ઉત્સવ મનાવીએ છીએ, હોલિકા દહનના રૂપમાં. આ ઉપરાંત ભગવાન મહાદેવ સાથે પણ falgun maas જોડાયેલો છે. ભગવાન મહાદેવે કામદેવને ફરી સજીવન કર્યા હતા. આ ફાગણ માસ દરમિયાન રંગ ઉત્સવ પણ ઉજવાય છે અને નવા નવા પુષ્પો પણ પ્રકૃતિમાં ખીલે છે. કહેવાય છે કે ફાગણ માસમાં ચંદ્રદેવનો જન્મ થયો હતો, માટે ચંદ્રદેવની પૂજા પણ આ માસમાં ખાસ કહેવામાં આવી છે. કુંડળીમાં રહેલ ચંદ્ર દોષ હોય અથવા ચંદ્ર નબળો હોય, માતાનું સુખ કે સ્ત્રી સંબંધી સુખ ન મળતું હોય તો નિયમિત ચંદ્રદેવની પૂજા ઉપાસના કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ઉપવાસ અને ત્યોહારનો આ માસ છે. વિધિ વિધાનથી જો વ્રત ઉપવાસ કરવામાં આવે તો સુખ શાંતિ પ્રદાન થાય છે, સકારાત્મક પ્રભાવ પ્રાપ્ત થાય છે. ભગવાન શિવની આરાધના પ્રતિદિન કરવી જોઈએ, શિવલિંગની પૂજા ઉપાસના કરવી જોઈએ. શિવલિંગ ઉપર જલ અર્પિત કરીને મહાદેવનો મંત્ર જાપ કરવાથી જીવનમાં શુભતા આવે છે. આ માસમાં જરૂરિયાતમંદને સામર્થ્ય અનુસાર ભોજન કરાવીને વસ્ત્રદાન, ધનદાન આદિ આપવાથી જીવનમાં સમૃદ્ધિ આવે છે. ગૌ સેવા કરવાથી, ગાયને લીલું ઘાસ અર્પિત કરવાથી, બળદની સેવા કરવાથી અત્યંત પુણ્યના ભાગી બનાય છે. ફાગણ માસમાં ધીરે ધીરે ઉનાળાની ઋતુ પણ આરંભ થાય છે, ઋતુ પરિવર્તન થાય છે, માટે ખાન પાનમાં ખાસ ધ્યાન રાખવું. અને અત્યારે રોગચાળો પણ ફેલાય છે, એટલા માટે આપણે હોળીનો ઉત્સવ ઉજવીએ છીએ, જેથી કીટાણુ નાશ પામે.
ભગવાન શ્રી કૃષ્ણની આ મહિનામાં ત્રણ સ્વરૂપે જે પૂજા થાય છે તેમાં ભગવાન શ્રી કૃષ્ણની બાલ ગોપાલના રૂપમાં પૂજા કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. યુવા સ્વરૂપ શ્રી કૃષ્ણ ભગવાનની પૂજા કરવાથી દાંપત્ય જીવનમાં મધુરતા રહે છે અને ગુરુરૂપ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી મોક્ષ અને વૈરાગ્યની પ્રાપ્તિ થાય છે. માટે આ માસમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અવશ્ય કરવી જોઈએ, જે જીવનમાં રંગ ભરે છે. માટે આ માસમાં રંગ ઉત્સવ પણ આવે છે. ભગવાન શ્રી ગણેશજીની પૂજાનું પણ ખાસ મહત્વ છે. આ માસની કથા અનુસાર સતયુગની આ વાત છે, જ્યારે ધર્માત્મા રાજા રાજ્ય કરતા હતા. તે રાજ્યમાં એક બ્રાહ્મણ હતા, તેમનું નામ વિષ્ણુ શર્મા હતું. તેમને સાત પુત્ર હતા. જ્યારે વિષ્ણુ શર્મા વૃદ્ધ થયા ત્યારે તેમણે તેમની વહુઓને કહ્યું કે વહુઓ, હું હવે વૃદ્ધ થયો છું, ભૂખ્યો રહી શકતો નથી અને શરીર પણ અશક્ત છે. માટે જે હું ગણેશજીનું વ્રતનું મેં નિયમ લીધું છે તે આપમાંથી કોઈ પણ એક વહુ આ ગણેશજીનું વ્રત કરે તો હવે હું આ વ્રતને છોડી શકું? જ્યારે છ સંતાનોની વહુઓએ ના કહી ત્યારે નાની વહુએ સસરાની વાત માની અને વ્રત લેવાની વાત પણ કરી. નાની વહુ ભગવાન શ્રી ગણેશજીનું વ્રત કરે અને સસરાજીની સેવા કરે. નાની વહુએ સસરાજીને ભોજન કરાવ્યું અને અડધી રાત આમને આમ વીતી ગઈ, તે જાગતી રહી. વિષ્ણુ શર્માને રાત્રે ઉલટી થઈ, જેથી નાની વહુએ તે ઉલટીને સાફ કરી ગંદા વસ્ત્ર સસરાને બદલી આપ્યા, શરીર પણ ધોઈ દીધું. આખી રાત તે ખાધા પીધા વગરની જ ત્યાં સસરાની બાજુમાં ખાટલા પાસે બેઠી રહી. ગણેશજી આ બધું જોઈ રહ્યા હતા. ત્યારે ભગવાન શ્રી ગણેશજી પ્રસન્ન થઈને દર્શન આપે છે નાની વહુને અને સસરાનું સ્વાસ્થ્ય પણ ઠીક કરી દે છે અને વહુનું જીવન પણ ધન ધાન્યથી પરિપૂર્ણ કરી દે છે. તત્પશ્ચાત વહુઓએ પણ આ જોયું કે નાની વહુએ ગણેશજીનું વ્રત કર્યું તેથી તેને ફળ્યું. તે સર્વે વહુઓ પણ શ્રી ગણેશજીનું વ્રત કરવા લાગી. ગણેશજીનું વ્રત સાચા મનથી આ ફાગણ માસમાં જે કોઈ ભક્તો કરે છે તેની મનોકામના પૂર્ણ થાય છે. જો કે ફાગણ માસમાં પણ સુદ પક્ષ અને વદ પક્ષની ચતુર્થી તો આવે જ છે, ત્યારે ગણેશજીનું વ્રત થાય છે. પરંતુ ગણેશજીનું વ્રત દર બુધવારે પણ થાય છે. સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે આ માસમાં શિવજીની શિવલિંગની પૂજા કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણની લીલા કથા સાંભળવાથી, લીલાનું ગાન કરવાથી, પ્રભુને હૃદય મનથી ભાવથી મંત્ર જાપ કરી પૂજન કરવાથી અથવા તો ધર્મના માર્ગ ઉપર, સચ્ચાઈના માર્ગ ઉપર ચાલવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે. જો કે ઈશ્વરની પૂજા આમ જ થાય છે, માત્ર મૂર્તિઓની પૂજા કે પછી ઉપરથી પૂજા નથી કરવાની, આપણા હૃદયમાં પણ ઈશ્વરને બિરાજમાન કરવાના છે અને ઈશ્વરના ગુણને આપણે સાક્ષાત્કાર કરીને તે ગુણને આપણે અંદર મનમાં ઉતારવાના છે, જીવનમાં ઉતારવાના છે. ત્યારે જ ઈશ્વરની પૂજા સાચી પૂજા કહેવાય છે. જે ભક્તો શ્રી રામજીની પૂજા કરે છે તે શ્રી રામજીમાં જે ગુણ છે મર્યાદા પુરુષોત્તમ તરીકેના, એ ગુણને જો જીવનમાં ઉતારે તો પ્રભુ કૃપા અવશ્ય કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ તો પૂર્ણ પુરુષોત્તમ હતા. ચાહે કોઈ પણ લીલાગાન કે કથા સાંભળીએ, પ્રભુ કંઈક ને કંઈક આપણને શીખવાડતા જ રહે છે. ખાસ કરીને ગીતાજીમાં જે વચન છે પ્રભુના, એ તો જીવનમાં ઉતારવાથી દરેક સમસ્યાનું સમાધાન પ્રાપ્ત થાય છે. હવે રહી આરોગ્યની વાત. આરોગ્ય પ્રાપ્ત થાય એ અર્થે વ્રત કરાય છે, નહીં કે આપણે ઈશ્વર માટે વ્રત કરીએ છીએ, આપણે આપણા સ્વાસ્થ્ય માટે, માનસિક શારીરિક કષ્ટ દૂર થાય એ માટે વ્રત કરીએ છીએ. જ્યારે પશુ બીમાર પડે છે ત્યારે તેઓ ભૂખ્યા રહે છે, તેને કુદરતી જ્ઞાન છે. જ્યારે મનુષ્ય બીમાર પડે તો વધુ પડતું જ ખાઈ લે છે અથવા તો વધુ પડતું ખાવાથી બીમાર પડે છે. જે ખાવા જેવું ના હોય તે પણ ખાય છે એટલે બીમાર પડે છે. માટે પશુ પાસે એટલી સમજણ છે કે તેઓ બીમારીથી કેવી રીતે બચે. આમ મનુષ્ય પાસે પણ બુદ્ધિ છે, પરંતુ સ્વાદ જે જીભમાં છે તે મુકાતો નથી. માટે સકારાત્મક પ્રભાવ માટે અને પ્રભુની કૃપા પ્રાપ્ત કરવા માટે આ માસમાં પ્રભુ સેવા અર્થાત પ્રભુના ગુણ તો અર્જિત કરવાના જ છે, સાથે જ દાન પુણ્ય કરીને પણ પુણ્ય કમાવાનું છે. ખરાબ આદત છે તેને છોડવાની છે. ફાગણ મહિનો હિન્દુ ધર્મમાં ઘણો પવિત્ર માસ છે. આ દરમિયાન તામસિક ચીજ છે તેને ત્યાગવી જોઈએ, જેથી આપણા વિચાર સારા રહે. આ માસમાં જે હોળાષ્ટક આવે છે તે આઠ દિવસ ભગવાન શ્રી નૃસિંહની આરાધના થાય છે. નૃસિંહ ભગવાનની જે ભક્તો આરાધના પૂજા કરે છે, જેમણે હિરણ્ય કશ્યપને મોક્ષ પ્રાપ્ત કરાવ્યો હતો, ભક્ત પ્રહલાદની રક્ષા કરી હતી, તે ભગવાન નૃસિંહનું આઠ દિવસ સુધી પૂજન યજન જે ભક્તો કરતા રહે છે, અખંડ જ્યોત પ્રગટાવે છે ઘરમાં ભગવાન નૃસિંહના નામની, તે ઘરમાં કે તે લોકોના જીવનમાં તંત્ર મંત્ર બાધા આદિથી રક્ષા પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી હરિએ આમ તો ઘણા જન્મ ગ્રહણ કર્યા આ ધરતી લોકને ઉગારવા માટે, ભક્તોની રક્ષા અર્થે, પરંતુ ભગવાન નૃસિંહનો અવતાર તે ઘણો નાનો અવતાર, નાના સમય માટે, ટૂંકા સમય માટે છે, છતાં પણ નૃસિંહ ભગવાનને જે ભક્તો પૂજા આરાધના કરે છે તેની ઉપર શ્રી લક્ષ્મીપતિ નારાયણની કૃપા સદૈવ રહે છે અને સર્વ રીતે રક્ષા પ્રાપ્ત થાય છે. નૃસિંહ કવચનો પાઠ પણ કરાય છે. આ આઠ દિવસ સુધી કોઈ માંગલિક કાર્ય થતા નથી, માત્ર હરિભક્તિ અને મંત્રજાપ થાય છે, પુણ્યદાયી કાર્ય થાય છે, તીર્થાટન થઈ શકે છે અને ઘેરે પણ બેઠા બેઠા આપણે ભગવાનનું સ્મરણ કરી શકીએ છીએ, મંદિરે જઈ શકીએ છીએ અને આપણે આપણા કર્મ જે કરવાનું ઈશ્વરે આપણને સોંપેલું હોય છે, જે જેને સોંપેલું હોય છે તે કર્મમાં શુદ્ધતા રાખવી, પ્રભુ કૃપા અવશ્ય કરે છે. જેમાં ભગવાને અનેક લીલાઓ બતાવીને ભક્તોનું મન મોહ્યું હતું. ફાગણ માસ હિન્દુ પંચાંગ અનુસાર જોઈએ તો છેલ્લો માસ આવે છે ગુજરાતી માસમાં, જેમ કે ચૈત્ર માસથી ગુજરાતી માસ આરંભ થાય છે. ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો, કારતક, માગશર, પોષ, મા અને ફાગણ. આમ ફાગણ માસ એ અંતિમ મહિનો કહેવાય છે. દરેક માસમાં એક નક્ષત્ર એવું હોય છે જે નક્ષત્ર અનુસાર એ માસનું નામ પાડવામાં આવે છે. ફાલ્ગુની નક્ષત્ર કે જે આનંદ અને ઉલ્લાસનું છે, માટે આ ફાગણ માસને આનંદ અને ઉલ્લાસનો મહિનો કહેવામાં આવે છે. આ ઉપરાંત ફાગણ માસમાં પ્રેમ અને સંબંધોમાં નજદીકી આવે છે, પ્રેમનો વિકાસ થાય છે. ફાગણ માસમાં દિનચર્યા અને ખાનપાનમાં પણ બદલાવ જોવા મળે છે. એવું માનવામાં આવે છે કે ફાગણ માસમાં વ્યક્તિની મનની ચંચલતા વધી જાય છે, એટલા માટે ફાગણ માસમાં મનને નિયંત્રિત કરવા માટે પ્રયાસ કરવો જોઈએ. ફાગણ માસની પૂર્ણિમામાં ફાલ્ગુની નક્ષત્ર હોય છે, તેને કારણે પણ આ માસને ફાગણ મહિનો કહેવાય છે. ફાગણ માસમાં ખાસ કરીને ધ્યાન પણ રાખવું જોઈએ અમુક બાબતનું, જેમ કે આ મહિનામાં શીતળ અને સામાન્ય જળથી સ્નાન કરવું જોઈએ, લાભદાયી છે શારીરિક રીતે. ભોજન તથા અનાજનો પ્રયોગ પણ થોડો ઓછો કરવો જોઈએ અને ફળ અધિક ખાવા જોઈએ. વસ્ત્ર પણ રંગીન અને સુંદર ધારણ કરવા જોઈએ. સુગંધનો પ્રયોગ વધુ કરવો જોઈએ. ફાગણ માસમાં હરિયાળી પણ જોવા મળે છે. વૃક્ષોમાં ફૂલ ખીલે છે અને સુગંધી વાતાવરણ છવાઈ જાય છે. એટલા માટે તો ભગવાન શ્રી કૃષ્ણએ આ માસમાં હોળીનો ઉત્સવ મનાવેલો અને ગોપીઓનું મન મોહ્યું હતું, ભક્તોનું મન મોહ્યું હતું. નિયમિત રૂપે આ ફાગણ માસમાં ભગવાન શ્રી કૃષ્ણની ઉપાસના કરીને ફૂલોનો પ્રયોગ કરવો જોઈએ. નિત્ય જ ભગવાનના શ્રીચરણોમાં પુષ્પ અર્પિત કરવું જોઈએ. માનસિક અવસાદ કે સમસ્યા રહેતી હોય તો સુગંધિત જળથી સ્નાન કરીને ભગવાન શ્રી કૃષ્ણને ચંદન અર્પિત કરવું જોઈએ. એટલે કે આ માસમાં પોતે પણ સુગંધી વાપરે અને ભગવાનને પણ સુગંધી અત્તર વગેરે ચડાવે.
સ્વાસ્થ્યની સમસ્યા હોય તો ભગવાન શિવજીને આખો માસ ચંદન અર્પિત કરી શકે અથવા સોમવારે ભગવાન શિવની પૂજા કરીને ચંદન અર્પિત કરવાથી, તેનું તિલક કરવાથી સમસ્યાનું નિદાન થઈ શકે છે. જો આર્થિક સમસ્યા હોય તો માતા મહાલક્ષ્મીને ગુલાબનું ઇત્ર અવશ્ય ચડાવવું જોઈએ, અર્પિત કરવું જોઈએ. હવે ઇત્ર એટલે અત્તર. ફાગણ માસના આ પાવન માસમાં દાનનું પણ વિશેષ મહત્વ છે. આ માસમાં ક્ષમતા અનુસાર ગરીબોને, જરૂરિયાતમંદોને દાન કરવાથી, પિતરો નિમિત્તે દાન પુણ્ય કરવાથી, તર્પણ કરવાથી પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. ફાગણ માસમાં શુદ્ધ ઘી, તલ, સરસવનું તેલ, મોસમી ફળ વગેરેનું દાન અત્યંત પુણ્યદાયી અને લાભ પ્રદાન કરવાવાળું છે. આ ફાગણ માસમાં વિષ્ણુ પુરાણ, મત્સ્ય પુરાણ, બ્રહ્મ પુરાણ, નારદ પુરાણ અનુસાર મનવાદી તિથિ પણ આ માસને કહેવામાં આવે છે. દરેક તિથિ શુભ માનવામાં આવે છે, એટલા માટે જ દાન પુણ્ય કરવાનું ખાસ બતાવવામાં આવ્યું છે શાસ્ત્રમાં. ફાગણ માસમાં દાન દેવાથી અક્ષય પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. તીર્થ સ્નાન કરવાથી શ્રદ્ધા અનુસાર અન્ન, જળ, સ્વર્ણ અને વસ્ત્ર દાન કરવાની પણ પરંપરા આ ફાગણ માસમાં છે. ફાગણ માસમાં ગ્રીષ્મ ઋતુ એટલે કે ગરમીનું આગમન થાય છે એવા સંકેતો શરૂ થાય છે અને ફાગણ માસમાં ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન મહાદેવ, ભગવાન શ્રી હરિનારાયણ તથા ચંદ્રદેવનું વિશેષ પૂજાનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. ફાગણ માસ દરમિયાન માતા સીતાની પણ પૂજા થાય છે. ફાગણ માસમાં ઘણા બધા ત્યોહાર આવે છે, જે મુખ્ય મુખ્ય ત્યોહાર વર્ષના કહેવાય છે. જેમ કે ફાગણ માસની શરૂઆત થતાં જ પયોવ્રત આરંભ થાય છે. આ ઉપરાંત વિનાયક ચતુર્થી આવે છે. ફાગણ માસમાં હોળાષ્ટક પણ પ્રારંભ થાય છે. હોળાષ્ટક એટલે આઠ દિવસ સુધી કોઈ પણ શુભ કાર્ય વર્જિત માનવામાં આવે છે. દુર્ગાષ્ટમી આવે છે. આ ઉપરાંત આમલકી એકાદશી આવે છે, જેમાં આમળાનું સેવન કરીને આરોગ્ય પ્રાપ્ત કરી શકાય છે. આ એકાદશીના દિવસે પયોવ્રત સમાપ્ત થાય છે. સૂર્યનારાયણ દેવ મીનમાં પ્રવેશ કરે છે. આ એક માસ શુભ કાર્ય વર્જિત માનવામાં આવે છે તથા ફાગણ માસની પૂર્ણિમાના દિવસે હોળાષ્ટક સમાપ્ત થાય છે, હોલિકા દહન થાય છે અને શુભ પૂર્ણિમાનો ઉત્સવ મનાવાય છે. આ દિવસે પૂર્ણિમાનું વ્રત પણ રખાય છે અને બીજે દિવસે ધૂળેટીનો ઉત્સવ મનાવવામાં આવે છે. ધૂલી વંદના થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓ આ ધૂળેટીનો ઉત્સવ રમ્યા હતા. ખાસ કરીને વૈષ્ણવ પંથમાં આ ધૂળેટીનો ઉત્સવ મંદિરોમાં ખૂબ ધામે ધૂમેથી ઉજવાય છે. વૃંદાવનમાં પણ ધૂળેટીનો ઉત્સવ મનાવવા માટે ભક્તો ગામે ગામથી, વિદેશમાંથી પણ એ ઉત્સવ મનાવવા આવે છે. ભગવાન શ્રી કૃષ્ણની લીલાના દર્શન કરે છે.
આ ઉપરાંત સંકષ્ટ ચતુર્થી પણ વદ પક્ષમાં આવે છે, રંગપંચમી આવે છે તથા મારવાડી સાતમ, ભાનુ સપ્તમી પણ આવે છે, કાલાષ્ટમી આવે છે અને ત્યારબાદ આવે છે પાપ મોચીની એકાદશી, સર્વે પાપોને હરનારી, ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય ભગવાન નારાયણની ઉપાસનાનો શુભ દિવસ એટલે આ એકાદશીનો દિવસ. ભૌમ પ્રદોષ આવે છે, દર્શ અમાવસ્યા પણ આવે છે. ફાગણ માસની શુભ અમાવસ્યા, જેમાં ભક્તો પિતૃતર્પણ કરીને પિતૃના આશીર્વાદ પ્રાપ્ત કરે છે તથા આ માસમાં જે શુભ કાર્ય કરવામાં આવ્યા છે તેના પારણા પણ કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્તિ માટે પ્રાર્થના કરે છે. મિત્રો, આમ ફાગણ માસનો ઘણો મહિમા છે, કહીએ એટલો ઓછો. આખો માસ એટલે શુભ અને મંગલકારી, ભક્તિ પ્રાપ્ત કરવા માટે, શક્તિ પ્રાપ્ત કરવા માટે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન શ્રી કૃષ્ણએ નાનપણમાં જ વ્રજમાં નિવાસ કરીને મથુરા, વૃંદાવન, ગોવર્ધન, ગોકુળ, નંદગામ, બરસાનામાં હોળીનો ઉત્સવ મનાવ્યો, જે જગ પ્રસિદ્ધ છે. મિત્રો, આ છે ફાગણ માસનું મહાત્મય તથા કથા. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.